કાલ રવિવારે ખબર હોય કે
મને નથી.
બસ બસ.
રવિવારે ખબર હોય કે રવિવારે ના ખુલ્લું હોય.
અજમો નાખ્યો.
ચાલુ કરે હો.
રઈ નાખી.
લઈ.
તો રઈને હવે ફૂટવા દેવાની તેલની અંદર. ફૂટી ગઈ રઈ?
આ
ક્યાં ફૂટી છે? હજુ બાકી છે. રઈ ફૂટવાની રાહ જોવાની.
કેટલી વાર?
જોવો, હજી તો વાર લાગશે.
આખે આખી.
હા, આજે આપણે શું બનાવીએ છીએ? ગુજરાતી ગુજરાતી ફેમસ દાળ.
ફેમસ દાળ. નંખું.
નહીં, હજુ રઈ ફૂટવા દેવાનું બાકી છે બેટા.
હિન્દી ના બોલો, ખબર નહીં પડતી. ગુજરાતી બોલો.
આ બધી રઈ ફૂટી જાય ને પછી શું નાખવાનું? જીરું નાખી દો. જીરું નાખી દો જીરું. હા, જીરું નાખ્યા પછી શું નાખવાનું? હિંગ.
લાવો. ના શીખવાડે.
હિંગ હિંગ નાખ્યા પછી શું નાખશું આપણે?
લાવો.
મીઠા લીમડાના પાન.
મને આલો.
મીઠા લીમડાના પાન નાખ્યા પછી શું નાખશું?
ટામેટું.
મરચા નાખી દો.
મરચાં નાખી દો. હવે હું નાખું? ટામેટું.
હવે ટામેટું નાખો.
થોડા.
હમ બધા ટામેટા અંદર નાખી દઈશું આપણે.
હવે
બધા ટામેટું નાખ્યા પછી હવે શું કરવાનું? બે ચમચાથી હલાવો.
હલાવી દો.
હલાવો આમ, લે હલાવો. હલાઈ ગયા. હવે શું કરવાનું? એની અંદર એક ચમચી ભરીને મરચું નાખો.
આખી.
હા, આખી નાખી દેવા. હવે શું કરવાનું? મીઠું નાખો થોડું થોડુંક જ, બસ મીઠું નાખો. હવે થોડી હળદર નાખો. હવે ધાણા જીરું નાખો. આ શું કહેવાય? ધાણા જીરું. શું કહેવાય? નાખી દીધું ધાણા જીરું? થોડું નાખો. હવે ફરીથી હલાવો. આ મસાલા બધા ચડી ગયા. હવે શું કરવાનું? એની અંદર
દાળ.
દાળ વેડવાની, જે આપણે ઘેરણેથી ઘેરી હતી.
હવે હલાવ.
હવે હલાવી દો એકવાર. લ્યો, હવે શું નાખવાનું અંદર?
ગોળ.
ગોળ નાખો આખો.
આખો.
હમ હવે શું નાખવાનું થશે અંદર? આમચૂર પાવડર નાખો. બસ, હવે એને ઉકળવા દો એટલે આપણી ગુજરાતી દાળ તૈયાર થઈ જશે.
આટલી ઓછી દાળ હે?
દેખો.